સુરત ઝોન દ્વારા પોલીસ મથકના માથાભાઈ ઇસ્ટ્રી સિટરો લિસ્ટેડ બુટલેગરો સહિતોની હાલની કામગીરી અંતે તેઓની પરેડ કરી પૂછપરછ કરાઈ હતી સુરત ડીસીબી ઝોન છ રાજેશ પરમારની અધ્યક્ષતામાં તેમના વિસ્તારમાં આવતા પોલીસ મથકમાં એમસીઆર હિસ્ટ્રો પોલીસ ની હાજરીમાં ગુનાખરો છોડી સારા માર્ગે જોવાની વાત કરી હતી રાખવામાં આવી છે હવે આ ટોટલ અમારા પોલીસ અમને ઓળખે ધારો કે એક બે માણસ પોલીસ સ્ટેશન ના ઓળખતા હોય ભૂતકાળમાં જેને પકડ્યા હોય દસ વર્ષના અમે ટોટલ બોડી ઓફેન્સ ના ને લીધેલા છે તો અમને ખબર રહે કે આ આરોપી અમારા વિસ્તારમાં પહેલો આદેશ ઉદ્દેશ અમારો એક આ છે બીજો છે એ દરેક ઓળખે એના કારણે કાલુ થી રાત્રે પેટ્રોલિંગમાં હોય દિવસે હોય ફરતો હોય તો અમે તરત એને ટોકી થયેલા માણસો છે પોલીસના જવાનો એ પણ ઓળખી શકે પીએસઆઈ પીઆઈ પણ ઓળખી શકે આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે કોઈ પણ ગુનો કરતા કરવાના વિચાર પહેલા પણ આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણા ના રહેઠાણ બદલાઈ ગયા હોય ચહેરા બદલાઈ ગયા હોય તો નવા ફોટા લઈ લઈશું નવા એમના રહેઠાણ લઈ લઈશું પહેલા જે રેહતા હોય નવા મિત્રો બન્યા હોય એનું લઈને એના પાકા આધાર લઈ લઈશું એટલે કે અમારા એમસીઆર એચ માં જે નવા નવી જે ડેટા છે નવા નવા ડેટા આપો એ અમારી જોડે ફ્રી થઈ જશે બીજો એ છે કે અમે અત્યારે અમને સૂચના આપી દઈશું કે પોલીસની નજર છે એક સાયકોલોજીકલ ઇફેક્ટ થશે કે પોલીસની નજર તમારા પર છે તમને આટલા અધિકારી ઓળખે છે એટલે કઈ પણ આવું હશે તો તરત તમને પર અમારી વોચ રહેશે એટલે ગુનો કમકા મૂળ ઉદ્દેશ

ક્યાં ગયા છે એનું પણ અમે હજુ હવે અમે એનું વિશ્લેષણ કરીશું કે આટલા અમે બોલાવ્યા છે અમારા ચોપડે છે બાકીના નથી આવે તો ક્યાં છે તો એ આપણને જાણવા એટલે ગુનેગારો પર પોલીસ પૂરેપૂરી નજર રાખે છે સમાજમાં અને પ્રજામાં મેસેજ જાય એટલા માટે આજે આ એક પરેડ આવડત પરેડ માં બીજું જેમાં સુધરી ગયા હોય એને પણ કહીશું કે તમે સુધરી ગયા છો તો અમે પડતા નહીં એવો આ અમે એવું છે કે વન ટાઈમે હશે એને પણ કહીશું કે તમને ખબર પડી ગઈ કે પોલીસ જોડે આવવાથી જેટલી તકલીફ છે જૂનામાં જેલમાં જવું પડે તો તમે પણ આ રીતે જે સુધરી ગયા છે તે માર્ગ